અને આ તો બધી મારે યાર માલ ને બાલ બધું ભૂસી મરી ગયું હશે અને હું એ ભારે મર્યો છું. રાવા જે, રાવા જે, મોડું થઈ ગયું. આ તો મારી ગા ભેહું ને એવું બધી ભૂસી મરી જતી હતી યાર. એટલે હા હા, નાખવા છે, પેલા તો પતો કરવા છે. હા, થોડી આ આવો. આ તો ગતું નહીં લાગતી સાર. થોડી થોડી છે, થોડી લાગી રાખું. લ્યો. ઓ હવે તમે છો તો આ તો અમે છો ને તો આ તમારા વગર તો મને કોઈ રાખે એમ નથી. ઓહો, આ પછી મારે હીરા ટાકલ, હીરા ટાકલ, આ એ મારે હીરા ટાકલ. અને આ રે આ જો આનામાં તો 1000 ટાકા થાય ભાઈ. ઓહો, કેમ તાકે છે? રાજ રાજ રાજ. અલે આ મારા ભાઈને તો અલે લા, અલે લાશી નહીં. લે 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 લે, ક્યાં એમ બીએ મારાથી? ઓહો, અલે આપણે બે તો ભાઈ થા અને બીવાતો છે. એટલે અરે ખમણાના રે, અરે ખાલી બીવામાં હું ઘડી સારી થા અને પછી તને પાણી માણી પાવું છું. ઘડી બેહવા છે, શાંતિ છે. તારા હરું સારું ઉપાડી બોલે. ખમણા મારા જેવો દેવો શું રે એમ તો તે આવો ના આવો એ ભમરાળા કેવો તારું નામ પાડો આવ્યો છે. બેહવા છે, શાંતિ હવે, શાંતિ. તાજ તાજ ના કરે, મને શરમાવે છે. મારે ઓળજો મારો આ તો રોજ બીજો આવ્યો છે. આ વિહોમાં વિહો કર્યો અને તને તો કોઈ દાડો આ કોઈ દાડો આ કોઈ બોરીને બેહારતા નહીં. કે જો હાવણો મારો આ હાવણો દાડો તારે ને હવે હે એટલે આ પડ્યો ને હાવણો જડતો નહીં તને. લાય, આ તને બોરા વગર બેહારે છે તને. એટલે આ મારા ભાઈ હાલે અસલા બોરીને બેહાય. આ મારા દેવો દેવો અખણો રાખે લાગે આ. હે આ આ બોરીને બેહારે પાછો હોય. કેમ પણ તને બધા આ ઘરવાળા આમ નામ કરે છે? તને કાંઈ પાતા નહીં, ખાટી બાટી રાખ તો પાછો હોય તું કહેજે પાછો. આ પીપા પીપા ભરી ગયો છે. વરે હમણાં હરખા કરી આલું તને. પેલા તો બોજ રાખીને અસલ બે હારું તને આ કાંઈ ઈતરા બીતરા કાંઈ દે ને અને પાછા લોહી ના પીતો મારું હોય. બસ ને આમ ફાટો ખરી આટે તો મોઢેથી. બસ લે હવે, હવે બે શાંતિથી મેલો ઠોવાય હવે.
એટલે આ રેડી છે હો, ભેંસું ભેંસું તો ભાઈને જોરદાર ભગવાનની દયા છે ભલા.
ભાઈ વાત એને હાથી તાજી રાખે ભલાજી ભગવાન માતાજી. રેડી છો ભેગી ભેગી ભલાજી?
અલ્યા પણ ભાઈ રેડી તો હોય ને, આના ભારા ને બારા ઉભાઈ લેવા મારતો હે.
ઓય,
આ ઓડી આમને આમ ભેગી ને ભેગી થઈ જાય, આ એમને એમ થાય છે.
એ તો મજૂરી કરે, ભેગા જેવા થાય તાર ભેંસ રે હો.
હા, તારે ભલા આદમી તમે જુઓ આ બધી આ ચમ છે જુઓ તારે.
એ વાત સાચી. ઓય, હારું હારું. હા, શું પાડો છે પાડી?
એ પાડો છે.
રેડી છે પાડો, બરોબર છે, મોટો થાય છે.
ઓ રેડી જ હોય ને. એ સાંકડી કેવી કરો છો?
અલા પણ તમે ભલા આદમી સરવાર ઓછું થયું શું થવાને તાવ આવ્યો ભલા આદમી લાગે.
ના ના,
આ જુઓ, તાવ આવ્યો છે ભલો, આ તેમાં નરમ છે.
હે
આ જુઓ,
એટલે આને તારા ફોન બોન મેલો છે પેલા તો હરખું.
આ ઊનો લાય થઈ ગયો બરાબર છે.
ના ના,
આ તેમાં જુઓ,
એટલે આ હું તો એ આને તો બરાબર જ ને. એટલે આ હાલત આવ્યો મારે તો આને દવાખાને લઈ જવું પડે, દવાખાને લઈ જવું પડશે મારે.
આ જુઓ. ના ના, દવાખાને નહીં વાને મેઠા વાળું પાણી કરી પેલ કરો અને કપાળમાં પોતું બોધો પણ ઓલ્યા ડોક્ટર કરે છે.
અરે આ તો આ પીપા રીપા તો ભૂલી ગયો. આ ભલે નો રોમાલ તો ભલે બગડે, પણ આ તો આ રોમાલે ભાઈ હું અમને નવો લાવ્યો, પાવડરે ઉડ્યો નતો રોમાલ લઈ. એટલે અરે એ એ અલ્યા
હા, તોફાન કરે છે. આ તો તાવ આવ્યો છે ને એટલે.
અલ્યા અલ્યા પણ આ તમારથી ભરજો થઈ યાર.
હોય, હા
હું મારા ઘરનાથી કોઈ ભરતો છે તારે આ તમારથી બી યાર. તમે થોડો આગળ જો પેલા આ હારો કીધું તમે તાવ આવી તો હું અસર કરી છે.
હા, વાત લ્યો.
હવે મારે કોઈ વૈદને બોલા, તમે કોઈ વૈદ કોઈ હા વૈદ વૈદને
છે છે ભાઈ છે, ફોન કરો, ફોન નંબર લાવો, હું ફોન કરી આલું.
તો કરજો મારા ભાઈ ભાઈને વૈદને ફોન.
ઓય,
અને ઓલો મારા અને કે દાડાના સાહમાં એ કે ઓછો ભાડે છે કે લાગે તેમાં પીપા આવે છે.
હલો,
બોલો.
હા ભાઈ, ઢોરાના ભાઈ બોલે તો એક પાડાને તાવ આવ્યો છે.
હા,
આ ભાઈ વિભાબાની અહીંયા.
વિભાબાની એમ?
ઓય,
બોલાવો બોલાવો, લે લે લે
આવજો, હટલી હેડજો હટા.
એ આવું હેડો,
લે તાઉ દિખા શાંતિથી.
કેટલી વાર થાય?
2 મિનિટ ખાલી.
હા, રોડ આવો. હો, એ તો ગમે એ આવશે.
એટલે પણ આવે છે ને, આવે છે ને ભાઈ નક મોણા અને મોઢાનું તાવ ધ્યાન હો.
એ બોલે બોલે એટલે પટી ગયું. એટલે હોય ગાડી સાડી છે પાછી.
અને એ દાડ નાડ અહીંયા કઈ કરે. હા રાખ રાખ એને. આ તો મારો બાળક આ મારા જેવો છે તે ઊભો ને રે કો. એટલે આ પણ ને ઇન્જેક્શન આલે તને ને આમ ચમ થાય છે આમ આમ મારી લાખે એમ બસ.
લે લેવા આવજો,
એટલે આ ચિયો ટોકા પડે.
પેટી લેવા આવો.
એટલે દાદુ એટલે આયા પાછો
અલ્યા પણ અને આ ચી બધી એ
આ બેઠો ભૂતરામાં જુઓ
આ સાઈડ, આ સાઈડ.
અલ્યા પણ ઓલો ઝાંપો હતો ને.
કલો છે.
અલ્યા એ એ આ અલ્યા પણ ક્યાં આવેલો છે તું? આ ભેટન ભેટ આમ કા ઉજો ને ઉજો. અરે તને કોઈ એટલે
જા પહોંચતો લે, મને તો ખબર નહીં, હું તો ઉપર ચડી ગયો. આ પેટી લો.
અને તને કોઈ ઝાંપા ના બતાવ્યો?
ના
અલ્યા ભૂરો પેલા કોકને પૂછવું પડે ને. અલ્યા અલ્યા તમે તો આ ભાઈ તો હમણાં હાજા ભાજી નાખે છે અમને
એટલે આવા લોકો ના રખાય, મારી નાખશો તમે.
હોવે.
હાજા.
અમારા ભગાવશો તમે તો.
સારું કર્યું આ નેસો વંડો હતો તમે આટલે થી ના એને હજર હોત તોય તમે તો આવત રા.
આને તમે હવે તમે આને આને થોડોક જોજો.
શું થયું હે?
તાવ આવે છે તાવ.
એને તાવ ના પીપા ને મીપા રૂજા લબડી જાય છે.
પીપા તો આવે.
નંબર આયા છે ને નંબર?
નંબર બંબર આયા છે તો ઓલા દાડાના રાહમાં યાર હાલ દો.
लेकिन एक નિહાય નિહાય નંબર નિહાય.
હે,
તાવ આવે છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તાવ આવ્યો, તાવ.
હે?
પણ આને શું કરો પછી તાવ મટી જાય યાર.
તાવ આવ્યો, તાવ. અને દેશી દવા વાપરવી પડે.
તો દેશી દવા હાલો તો જે
દેશી દવા હાલો તો દેશી દવાની જરૂર, દેશી દવા હાલો.
હા હા,
દેશી દવા લઈને આવ્યો હું.
અને કાયમ મટી જાય એવી હાલ દો પાછી.
લાવ લાવ લાવ. બસ કોઈ દાડો તાવ ના આવે.
લો, હારું એક આવશે. આટલું ભૂસા પેટે ખવડાવવાનું, આટલું બપોરાનું ખવડાવવાનું અને આટલું ખાઈને ખવડાવવાનું.
હા, ઓહો, બરાબર બરાબર.
રેડી?
આ
અડધું અડધું હાલવાનું.
એટલે
ઉભા રહો, નથી સમજાણું બસ તમે સમજ્યા વગરની એમનું માલ કરજો ને.
જો, આ ભૂસા પેટે ખવડાવવાનું આટલું તોડીને, અને આ બપોરાનું ત્રણ ટાણા અને ખાધે.
ત્રણ ટાણા.
હા, તો જ મટે ને.
હા તો મટશે ને તાવ વાળું.
એટલે આ તમારી કઈ વાત બરાબર છે. બરાબર.
ચેક કરો વાળું, એને ચેક ખાઈ દેવા
ખાય ખાય.
સાખે છે કે ને સાખે છે એટલે સાચ છે.
એટલે ખાઈ જાય,
આ તો ખાતોય નહીં.
એ સાચ આમ સાચ તો ખરી.
મટી જાય કે ફોલાઈને ખવડાવો ભલા.
એટલે મટી જાય છે તું ખા.
લાવો લાવો લાવો, ખવડાવું, લાવો
લે આ ફોલાઈને ખવડાવો.
એટલે મટી જાય છે, મટી જાય છે, ખા. આમ ખા ખા. આ તો હર
આ રિહાળો બહુ છે ભલા, મોન તો નથી તમારે કોઈ હો.
લાવો, ખવડાવો, લાવ લાવ લાવ, લે લે લે.
બીજું કોઈ પીએ એવી દવા ખરી? આ તો મારો ગોળી ગોળી એવું કાંઈ કરતો નથી આ તો.
આ ભાઈને પૂછો તો એને ખબર પડે ભલા આદમી.
હે,
આ તો નહીં ખાતું લ્યા.
બીજી કોઈ દવા ખરી પીએ એવી? હાલો તો એને.
પેટ તો દારૂ હોય.
પણ પાડો ના પીએ ને ભલા આદમી,
અલ્યા ના, એવું ના હાલતા, એને સકર ચડે છે.
ઠાકર કાંઈ ના સડે.
એવું ના પીવાય, એવું ના પીવાય.
ના, સકર ચડે એવું નહીં. ના, સકર ચડે એવું ના હાલતા માર ભાઈ નહીં.
હવે ઉપાધિ થાય ભલા આદમી.
હે, ઉપાધિ થાય
તાર ભાઈ હે
હવે આ તો એના જીવથી વધારે વાલો ભલા
એટલે
એટલે તમા જેવો હે.
આદમી.
એટલે તમે શું પાડો પાડો કરો?
આ તો એને જીવથી વધારે.
એટલે પાડો તો ભલા આદમી શું વાત ધારો છે યાર.
પાડો તો જન્મે ત્યાંથી જ પાડો પાડો હોય, ઘંટો થાય તો પાડો, એનું નામ જ ના બદલે.
એવું એમ?
હા
તમારે તો યાર ઘડી છોકરો આવે, છોકરો છોકરો છોકરો
આ ભાઈ પાડા જેવો લાગે,
હા,
તારે મોટી આડો છો.
પોતે પાડા જેવો લાગે.
પાડો નથી, મોણા છે ભલા આદમી.
એવું છે, મને પાડા જેવું ભલા.
આ તો રે છે એમ ભેળા રે છે ને એટલે
હા, આ ભેગા ભાઈ જવા કેમ રમી યાર
ભેગા ખાતા હશે ને
હોય
તારે. લે થોડું ખા દે, તો દવા લઈ લો ને કે આને વૈદને ના પાડું
ખવડાવાય ને. બીજું કોક કરો તો પછી
તો.
તો શું કરશે?
એટલે કાંક દવા બતાવું ક્યાંય કાંક કરો કરો ભાઈ કાંક કરો.
ગોળી આ હાલો તમે તમારી પાસે કોઈ હોય તો તે નકર પછી બીજું
હા,
મારે તો આ દેશી દવા જ, બીજું મારે કાંઈ નથી.
કોક કરો.
લે ઉપાય લે ખા. હો ખાજો હો.
ખાઈ ગયો, ખાઈ ગયો ને. હા ખાય છે રેડી રીસે
એવો આ તમારથી શરમાણો તો એટલે ભાઈ તમને
લાવ ગાડો તાર 300 રૂપિયા લો.
પડ્યો રીસે.
પૈસા હાલો, ઓલી પાકડી ઓલી પડી છે હો ભાઈ.
સારું
હા, 300 રૂપિયા થયા.
ભાઈ
હાલો, પણ પાડો હોય ને તાર ભેંસું હોય હો, ખરેખર પાડો હોય તાર ભેંસું હોય.
હે, પાડા વગર ભે ક્યાંથી હોય ભલા આદમી?
પાડાની સેવા પહેલી કરવી પડે, સાચી વાત.
આ તેમાં.
અમારે જવાબ
અને પણ આ અમારા ભાઈને તો રાખે છે બધા અળખણો હોય અને પાડી હોય તો અંદર ખબર પડે છે એની. અને આને તો હરામ છે કોઈ અને ગાળામાં બાંધે નહીં, ઘડી ગાળે બાંધે ના ના બાંધે. આ.
પાટો તો હું ગાળો તમારો ઘણો ઈ. ના હોય તો.
હમણાં ખાટલો છે, હમણાં પાછળ હું કરી ગયું અહીં.
રેડી.
તારે.
હો?
બસ ઉગાડી જાય તમારે ઉડ્યાનું.
તારો રાતે આવે તો ખબર રાખજો.
સારું.
હા.
હવે તને કાંઈ જો કાંઈ થાય કે પાછું કહેતી.
એ વાંસો હમી કરે પડી વેને આને નંબર આયા છે લાગે.
તો દાડાના સામે લેતા આવજો તમે પાછા.
પાછું તમે પીપા લો ખાઓ.
આ તો ભલે રોમન નવો બધો બગડી જાય, પીપા તો ના રહેવા પડે ને.
તમારે લોક
તારે આ બધા
અને હવે નવરાવતા નહીં પાછો ના આવે. ઘણો તો પેલા એસી વાળા રૂમમાં રાખ્યું ને એટલે શરદી થઈ ગઈ.
શરદી શરદી આ મળી જાય.
એટલે કેમ આમ?
તો હાલને આવો તાર શરદીની દવા લેતા આવજો અને હારું હો.
આ ભાઈ લાવશે, તમે લેતા આવજો દવા એટલે ફેર આવો એટલે.
હું તો શરદી દવા રાખું.
તો પણ ક્યાં
દેશી, દેશી આવે, દેશી.
દેશી હોય, દેશી એ ચાલે શરદીની તો ગમે એ.
સારું તાર.
હા હેડો, હવે રેડી થઈ ગયો
હવે મેકો આવે હેડો.
મેં એક વાત અહીંયા થઈ ગઈ છે એટલે તો ભલા.
બાર હોવાથી છેડા છો, મેં ગેટ તો ભાડે નહીં.
આ હમ મેં દેખાયો ભાળો વધારો.
પૈસા રોકડા ફોન પે લાગતો.
ભાળો હોતલા છો શું?
ફોન પે લાગતો રોકડા.
તમારે પાડાની દવા તો ઠીક છે, પણ પેલી તમારે દવા કરાવજો ભાળવાની. આવડા આવડા ધોપાઈ નથી ભાળતા નહીં.
એટલે આ એ તમે તો બરાબર કીધી વાત.
આવડા આવડા ધોપાઈ નથી ભાળતા.
ભલા આદમી, આટલા બધા હતા ને તને કોઈ ના બતાવ્યો.
તમારે પેલી ભાળવાની દવા કરાવડાવજો.
મૂર્ખું તમે દવા લેવા આવવો પડે.
તારે આ તો દવા કરી આ પાડાને કરી માં બીજા પાડાને ના કરતો આવને આવી હોય જાય.
રેડી? હા રડો હવે રેડી થઈ જાય, રેડી થઈ જાય. દવા બવા પાવ.
તમારે જાવ ને?
હો, હું એ જઉં હવે.
તો કાંઈ પાય એવી દવા હોય તો આવતા દાદુ પાછી.
મારે તો ક્યાં કરું છું, આ તો ખાલી જોયો એટલે તમને કીધું કે તાવ આવ્યો મને.
તો હાર હાર લ્યો.
હો.
એ હાર, એ હારો હાથી લો.
બસ હવે.
હવે તારી દવા કરાવી છે અને તને કોઈ સાની સાની કાંઈ ખાટી સા પાડે છે, કેમ તું કઈ બોલતો નથી? હે, હવે દવા બવા કરાવી છે ને હવે શાંતિ મટી જાય છે હો. અને હવે ગભરાતો ને પાછો ઓય, એ તો હમણાં મટી જાય છે. હાલ લે, હવે શાંતિથી બેહું. હું અહીંયા બેઠો ને તો બેસ અને ખા હવે.